રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલ કોંગ્રેસ સમિતિના પ્રમુખ લલિત વસોયા ફરી એકવાર ભગવો પ્રેમ સામે આવ્યો હોવાનું જોવા મળ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ફરી રામ મંદિરના પોસ્ટર લગાવાયા હોવાનું જોવા મળી આવ્યું છે. એક તરફ કોંગ્રેસના દિગ્ગજો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણનો અસ્વીકાર કર્યો છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા જય શ્રી રામના લખાણ સાથેના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો લલિત વસોયા દ્વારા ઠેર ઠેર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની શુભકામનાના પોસ્ટર લગાવ્યા હોવાનું જોવા મળી આવ્યું છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.